નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ન્યૂઝ સેવન ઇન્ડિયાના પડઘા પડ્યા. મોડાસા ગ્રામ્ય પંથકની શાળામાં કાર વોશ કરતા વિદ્યાર્થીઓનો વિડીયો વાયરલ મામલો. વાયરલ વિડીયો મોડાસા નજીક બાજકોટ પ્રાથમિક શાળાનો હોવાનું સામે આવ્યું. અરવલ્લી બાળ સુરક્ષા વિભાગના અધિકારીની ટીમે શાળાએ તપાસ અર્થે પહોંચી. બાળ સુરક્ષા અધિકારીએ શિક્ષકના અને બાળકોના નિવેદન નોંધ્યા. બગીચામાં પાણીના છંટકાવ દરમિયાન અજાણતામાં બાળકોએ કાર વોશ કરી હશે હોવાનું આચાર્યનું નિવેદન. શાળામાં રચાયેલી વિવિધ સમિતિઓ દ્વારા વિદ્યાર્થીઓ કાર્ય કરતા હોવાનું નિવેદન. ન્યૂઝ સેવન ઇન્ડિયાના પડઘા પડ્યા છે. Reporter Hitendra Patel, news seven India, Aravalli.
અ, જે વિડીયો વાયરલ થયો હતો એ સંદર્ભે સ્વયં સંજ્ઞાન લઈ શાળાની મુલાકાત લઈ આચાર્યશ્રી અને સ્ટાફનું નિવેદન આપણે લેવામાં આવ્યું છે. બાળકો સાથે પણ વાતચીત કરવામાં આવી છે. અ, આ ઘટના ખરેખર ગાડી ધોવડાવવાની નથી, પણ ઝાડવાને પાણી પીવડાવવા માટેની હતી. અ, એની અંદર પણ કોઈ વિડીયો ગાડીમાં ધૂળ ચોંટતા પાણી છાંટતા હોય એ રીતનો વિડીયો વાયરલ થયો હતો. અમારા તરફથી તપાસ કરવામાં આવી છે. શિક્ષણ વિભાગ તરફથી પણ આની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવનાર છે.
એ કોના કોના નિવેદન સાહેબ? શું શું પૂછપરછ કરવામાં?
હવે આચાર્યશ્રીનું નિવેદન લેવામાં આવ્યું છે અને બાળકો સાથે મૌખિક પૂછપરછ કરવામાં આવી છે, જેની અંદર આ ઘટના વિશે વિગત મેળવી છે.
તમારો પરિચય આપો ને સાહેબ,
આચાર્ય જ કહેજો.
હા,
પરિચય આપો.
હું પટેલ મિનેશ કુમાર ભાનુપ્રસાદ, આચાર્ય, બાજકોટ પ્રાથમિક શાળા. કાલનો વિડીયો જે વાયરલ થયો તે અંતર્ગત હું કહેવા માગું છું કે શાળામાં અલગ અલગ સમિતિઓ બનાવવામાં આવે છે સરકારશ્રીના સૂચના મુજબ, જેમાં સફાઈ સમિતિ હોય, બાગકામ સમિતિ હોય, એમાં પ્રાર્થના સમિતિ હોય. અલગ અલગ સમિતિમાંથી આ બાળકો બાગકામ સમિતિમાં જે કિચન ગાર્ડન અને ઇકો ક્લબ અંતર્ગત જે પ્રવૃત્તિ થાય એમાં બાળકો ઇકો ક્લબ અંતર્ગત પ્રવૃત્તિ કરતા હતા, જેમાં ગાડીની બાજુ પર મૂકેલા કુંડામાં બાળકોએ પાણીનું પ્રેશર મારતો એ કુંડુમાંથી પાણીના જે માટી હતી એ પાણી ગાડી પર પડતા એ ગાડી થોડી માટીવાળી થતો બાળકોએ ગાડી પર પણ પ્રેશર મારેલ છે. જે અંતર્ગત આ સતત અહીંથી વિડીયો ઉતારેલો હતો. આ બાબતે આ અમારું નિવેદન છે. એટલે અંતર્ગત આપ આગળની કાર્યવાહી કરશું.